આપનું નામ, આપનો પરિચય?
અર્ચના વિદ્યાભવનમાં હું પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવી રહ્યો છું. મારું નામ છે ભાર્ગવ મનસુખભાઈ સખિયા.
આજનું પરિણામ કયા પ્રકારનું રહ્યું?
ખરેખર આજના પરિણામમાં આ અલગ પ્રકારનો જ આનંદ જોવા મળી રહ્યો છે, કારણ કે જેમ આપણે દહીંને વલોવીને એક માખણ કાઢતા હોય છીએ, એમ આજે વિદ્યાર્થી મિત્રોએ આખા વર્ષની મહેનત કરીને આજે એક ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેમાં અર્ચના વિદ્યાભવનમાં ટોટલ 7 વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કર્યો છે અને 15 વિદ્યાર્થીએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
શાળાનું ઓલ ઓવર પરિણામ કેટલા પર્સન્ટ?
શાળાનું ઓલ ઓવર પરિણામ છે 98.71% આવ્યું છે.
ગત વર્ષની સરખામણીમાં આ વખતનું પરિણામ તમને કેવું લાગે છે?
ગત વર્ષની સરખામણીમાં જો આ વખતના પરિણામની વાત કરવા જઈએ તો ખૂબ સારું પરિણામ છે અને અમારી શાળાની વાત કરીએ તો અમારી શાળાનું ગત વર્ષની સરખામણીમાં આ વર્ષની સરખામણી કરવા જઈએ તો 4% પરિણામ પ્લસ આવ્યું છે, જેથી અમને આનંદ થઈ રહ્યો છે, કારણ કે અમારી શાળાના ટ્રસ્ટી સર સતત વિદ્યાર્થીઓ સાથે રહીને અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે અને ખૂબ સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે. અને આનંદ તો એ વાતનો થાય છે કે એક મધ્યમ પરિવારમાંથી આવતો દીકરો બારૈયા નિકુંજ, કે જેઓ 99.81 પીઆર સાથે 580 માર્ક્સ સાથે સમગ્ર શાળામાં ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કર્યો છે અને જેમના પપ્પા એક રત્ન કલાકાર છે અને એમણે પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે.
જી, તમારું નામ, તમારો પરિચય?
બારિયા નિકુંજ જિગ્નેશભાઈ.
શું પરિણામ આવ્યું છે?
96.66.
કેટલા ધાર્યા હતા?
90 ઉપર.
અચ્છા, કેવું લાગી રહ્યું છે આજે?
સારું.
શું બનવા માંગો છો?
સાયન્ટિસ્ટ.
સફળતાનો શ્રેય કોને આપશો?
મમ્મી પપ્પા.
તમારું નામ, તમારો પરિચય?
ઇટાલિયા પ્રિયલ કેતનભાઈ.
શું પરિણામ આવ્યું છે?
95.83.
કેટલા ટકા ધાર્યા હતા?
A1 ધાર્યું હતું.
અચ્છા, એટલે જેટલું ધાર્યું એટલું પરિણામ આવી ચૂક્યું છે?
હા.
સફળતાનો શ્રેય કોને આપશો?
અર્ચના શાળા અને મારા પેરેન્ટ્સ.
શું બનવા માંગો છો?
ડોક્ટર.
આખા દિવસ દરમિયાન કેટલા કલાકની મહેનત રહેતી હતી?
9થી 10 કલાક.
તમારું નામ, તમારો પરિચય?
મોરડિયા જીયા પ્રકાશભાઈ.
શું પરિણામ આવ્યું છે?
95.
શું બનવા માંગો છો?
ડોક્ટર.
સફળતાનો શ્રેય કોને આપશો?
મમ્મી પપ્પાને, સર ટીચરને.
અચ્છા, કેટલા કલાકની મહેનત રહેતી હતી આખો દિવસ?
પાંચ એક જેટલી, 5 કલાક જેટલી.